આજરોજ ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામે સમસ્ત વસાવા સમાજ તરફથી 101 જોડાનું જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. આ 101 જોડા અહીંના આદિવાસી સમાજ એમનું આ ત્રીજું બલેશ્વર મુકામે ત્રીજું આદિવાસી સમાજનું જે આ સમૂહ લગ્નનું આયોજન છે, એમાં સમાજના સૌ લોકો ઉપસ્થિત રહ્યા છે. ભાઈઓ, બહેનો અને દૂર દૂર ભરૂચ જિલ્લાની બહારના લોકો પણ અહીં ઉપસ્થિત છે. વિશાળ સંખ્યામાં અહીં આજે કાર્યક્રમ થયેલો છે ચંદ્રકાંતભાઈ વસાવાના નેતૃત્વમાં. એ ખૂબ જ સુંદર આયોજન છે, આવકાર્ય છે અને આ રીતે સમાજની એકતા, સમાજની તાકાત દેખાઈ રહી છે. અને સંગઠિત સમાજ એટલે સંગઠિત ગુજરાત અને સંગઠિત રાષ્ટ્ર. જો સમાજ સંગઠિત હશે તો કંઈ પણ પરિસ્થિતિમાં મુશ્કેલીમાંથી પાર પાડી શકાય તેમ છે. એટલે એક કહેવાયું છે કે સંગઠનમાં જ શક્તિ છે અને શક્તિ આ જો વધારીએ તો એના કારણે આપણે જે કોઈ બી મુશ્કેલી હોય એ આપણે પાર પાડી શકીએ. દરેક ક્ષેત્રમાં જ્યાં પણ જવું હોય, સંગઠન હોય તો જ આપણે એમાં સફળતાથી આગળ વધી શકીએ. એટલે આજે વસાવા સમાજનું, આદિવાસી સમાજે જે સંગઠન કરી અને પોતાના સમાજના જે 101 જોડા આજે એનું આજે સમૂહ લગ્નનું જે આયોજન છે, ખૂબ જ સુંદર આયોજન છે. એમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.